અરવલ્લી જિલ્લાના ભિલોડા તાલુકામાં મઉ ગામે શ્રી રામકૃષ્ણનું સિંહ શિવ મંદિર મઉ દ્વારા મંદિરને દિવાળીની જેમ સજાવવામાં આવ્યું છે. ફૂલો વડે સુશોભિત રામ મંદિરના શિખર તથા મંદિર પરિસરમાં રોશની કરી એકસો એકાવન દીવડા પ્રગટાવી સતત ત્રણ દિવસથી શ્રી રામ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ મઉ ખાતે ઉજવાઈ રહ્યો છે. ત્યારે એવું પ્રતીત થાય છે કે જાણે મઉ ગામ તો અયોધ્યા ન હોય. લોકોનો ઉત્સાહ તથા સનાતન ધર્મ પ્રત્યેની આસ્થા જોતા રામ રાજ્યનો અનુભવ થઈ રહ્યો છે. માન્ય મોદી સાહેબે એમની એક સ્પીચમાં વર્ષો પહેલાં એવું કહ્યું હતું કે મઉ ડુંગરની ગિરિમાળામાં આવેલું નાનકડું ગામ છે, પણ સંસ્કૃતિ અને કલા તથા સાહિત્યમાં રુચિ ધરાવતું હોય મને ખૂબ ગમે છે, તેમજ અહીં હું ઘણીવાર આવ્યો છું. આવા મઉ ગામે પ્રાણ પ્રતિષ્ઠા અયોધ્યા લાઈવ નિદર્શનની સાથે સાથે હનુમાન ચાલીસા પાઠ, રામધૂન, રાસ ગરબા, ભજન, શોભાયાત્રા, બાઇક રેલી, મહાઆરતી, આતશબાજી, નાસ્તા પાણી તેમજ ભોજન પ્રસાદ વગેરેનું ભવ્ય આયોજન કરી ઉજવણી કરી સમગ્ર પંથકમાં ડંખો વગાડ્યો છે. Bureau report Jyotika Kharadi, Aravalli.
છે અહીંયા લોકો, અને આપ જોઈ શકો છો અત્યારે હા સરસ મજાનું આખું સરસ સેટિંગ થઈ ગયું છે. બરાબર, ધન્યવાદ.
तो क्या कहेंगे सबरी जी?